નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 મે 2024ને વાર બુધવારના રોજ મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક બહુ સારી છે. મિત્રો, અત્યારે ચારખાના પડતર હતા મિત્રો, અને ચારખાના બીજા આવકમાં ઉતરેલા છે. ત્યારબાદ 8 નંબરના છાપરાની પણ બાજુમાં ઉતરેલી છે મિત્રો મગફળી. મગફળીની આવક બહુ સારી કહેવાય ને હરાજીનું કામકાજ અત્યારે બ્લોક નંબર 3માંથી પહેલી લાઇનમાંથી શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, મેં જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
1226 હોય ગયો, 1226 સોમેશ્વર.
1226 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે. 1226 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
જુનાગઢ 50 ને 50 રવિ આડી 12 ને 25 ક્યાં જેવી ક્યાં 12 25 હે 12 25 12 21 લઈ ગયો 12 21.
બે મરઘી છે ને, અડધી જુનાગઢ અડધી રવિ આડી.
1221 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. ડંખ દેખાઈ રહ્યો છે. 1221 રૂપિયાનો ભાવ થયો.
12 25 12 12 21 હોઈ ગયો 12 21.
બોમટા રૂંડાવન કરો.
1221 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 1221 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
50 55 55 60 60
બેમાં 47 47 નહીં.
75 80 85 90 95 1300. હાલો 1300 1200 1300.
1296 રૂપિયામાં વેચાણી છે. 1296 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. બિયારણ ક્વોલિટી છે. 1296 રૂપિયાનો ભાવ થયો. બિનડંખી માલ છે.
85 90 95 1205 10 15 હાલ 15 20 12 ને 20 12 16 માં લીધો સોમેશ્વર 12 16.
1216 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. 1216 રૂપિયાનો ભાવ થયો.
1200 91 91 11 91. હાલો બા 11 91 11 91 લઈને કેવું રાજ 11 91. હાલો
1191 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે. ડંખ દેખાય છે આમાં કોક. 1191 રૂપિયામાં વેચાણી છે.
95 1200 5 10 15 20 25 રાખો ને 25 12 25 12 21 સોમેશ્વર 12 21
1221 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે. 1221 રૂપિયાનો ભાવ થયો છે.
પધારી 11.
1171 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં થોડીક મીડિયમ છે. 1171 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
85, નેવું, 95, 1191 રાધે કર, 1191.
1191 રૂપિયાનો ભાવ થયો. 1191 રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, ડંખોરો માલ છે. 1191 રૂપિયામાં વેચાણો.
1200, 1175, 80, કેટલા? 80, 85, 90, 95, 1200, 5, 10, 15, 20, 12 હોળમાં રાધે કર, 12 હોળમાં.
1216 રૂપિયાનો ભાવ થયો. 1216 રૂપિયામાં વેચાણી.
35, 40, 12 ને 40, 1236 એમ કરજે ભાઈ, 1236.
1236 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1236 રૂપિયામાં વેચાણી.